તમારા માટે પ્રભુ કોણ છે? સર્જનહાર. ઓકે, એક સિમ્પલ વસ્તુ કહું, એક સિમ્પલ સાદી વસ્તુ. બાપ એ દીકરાને બધું જ આપી દે છે પોતાની સંપત પ્રમાણે. પૃથ્વી પરના બાપની વાત કરું છું કે પોતાની સંપત પ્રમાણે એ દીકરાને બધું આપી દે છે, કરેક્ટ? દીકરાને જરૂર પડે તો એ બાપ પાસે માંગતા સંકોચ નથી અનુભવતો. પપ્પા, મને જરા હમણાં 10,000 આપો ને. એ માંગશે અને દીકરો માંગશે ને પપ્પા આપી દેશે. કેમ? કારણ કે બાપ ને દીકરાની વચ્ચે સંબંધ છે. રસ્તા પર જતો છોકરો, એને પૈસાની જરૂર હશે, આ બાપ ત્યાંથી જાય છે, પણ એ દીકરો આ બાપને ઓળખતો નથી, તો એ દીકરો પૈસા માંગશે કેવી રીતના? સંબંધ તો છે નહીં. એટલે જ્યારે ઘનિષ્ઠ સંબંધ હોય ત્યારે ફ્રીલી માંગી શકે છે બાળક પિતા પાસે. તો એ આપણા એ પિતાની વાત કરીએ છીએ, પરમ પિતાની વાત કરીએ છીએ, તો એ કોણ છે? તમારા માટે એ કોણ છે? ઓળખો છો? પ્રભુ તમને એક ઠોસ સત્ય આજે બતાવવા માંગે છે. જો એ બાપને આપણે ઓળખતા નથી, જો એ ઈસુને આપણે ઓળખતા નથી, કારણ કે ઈસુ વિશે બોલવું ને, ઈસુ આવ્યા, બલિદાન આપ્યું, લોહી વહેવડાયું, ઘાસ, આ બધું આપણને આટલા વર્ષમાં જાણવાનું મળ્યું છે, માહિતી મળી છે. પણ ખરેખર શું એ ઈસુને તમે ઓળખો છો? અહીંયા એક વચન હું વાંચું છું, યોહાન 17:3. વચનમાં કહે છે, અને શાશ્વત જીવન. શાશ્વત જીવન એટલે? શાશ્વત જીવન એટલે?
અનંત જીવન.
હા.
આ પૃથ્વી પરનું જીવન.
No my dear.
મૃત્યુ.
જેનો અંત નથી એ જીવન.
શાશ્વત જીવન એટલે જેનો કોઈ અંત નથી, અનંત જીવન. ઈસુનું વાક્ય છે, હા, ઈસુ બોલે છે. અને શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ, તેઓ એટલે કોણ? અહીંયા અત્યારે પ્રભુએ તમને આ કહેવા માટે બોલાયા છે. તેઓ, પ્રભુ કહે છે કે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર, ઓનલી વન, એક જ. કેટલા લોકો એવા જોયા છે કે તમે રવિવારે દેવળમાં આવે, પછી જ્યારે ઘરમાં કોઈ બીમારી, કંઈક કંઈક તકલીફ, કંઈક એવી બાબત બને તો દોરા ધાગા. પ્રભુ આપણને કહે છે કે એકમાત્ર ઈસુ સિવાય, આપણા પ્રભુ સિવાય, એ જ આપણા જીવતા પ્રભુ સિવાય, આજ્ઞામાં પહેલી જ આજ્ઞા આપી છે ને, તારે મારા સિવાય બીજો કોઈ ઈશ્વર ના હોવો જોઈએ. અહીંયા કહે છે કે શાશ્વત જીવન એટલે તેઓ એક માત્ર, વન એન્ડ ઓનલી વન, સાચા ઈશ્વર એવા તને ઓળખે. આ વાક્ય ઈસુ બોલે છે, પિતાને જોડે વાત કરે છે અને કહે છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને, ઈશ્વર પિતાને અને તે મોકલેલા ઈસુને ઓળખે. ઈસુ કહે છે કે ઈશ્વર પિતાને ઓળખવાનો અને એણે મોકલેલો પુત્ર ઈસુને ઓળખવાનો એટલે શાશ્વત જીવન, શાશ્વત જીવન, અનંતકાળિક જીવન, પ્રભુ સાથેનું કાયમી જીવન કન્ફર્મ. એટલે અત્યારે રોજબરોજના જીવનમાં નોકરી કરવાની છે, રાંધવાનું છે, ઘર ચલાવવાનું છે, બાળકો ઉછેરવાના છે, બધું કરવાનું છે, એ તો આપણને આપ્યું છે. પણ એની સાથે સાથે મુખ્ય કામ આપણે શું કરવાનું છે કે ઈશ્વર પિતાને ઓળખવાનો છે અને એણે મોકલેલા ઈસુને ઓળખવાનો છે. હવે માનો કે તમારું નામ શું છે બેન?
રમીલા.
માનો કે મારે રમીલા બેનને ઓળખવા હોય, એમની જોડે સંબંધ બાંધવો હોય, તો મારે શું કરવું પડે? એમને મળવું પડે, એમની જોડે વાતચીત કરવી પડે, ટેલિફોનિકલી કોન્ટેક્ટ રાખવો પડે, એમના ઘરે આવવું પડે. આ વાતચીત એ સંબંધનો મુખ્ય સ્ત્રોત છે. આપણે જો ઈસુને ઓળખવા છે, આપણે ઈશ્વર પિતાને ઓળખવા છે, તો એની જોડે બેસવું પડે, એની વાતો સાંભળવી પડે. અત્યારે તમે શું કરી રહ્યા છો? ઈશ્વર પિતા વિશે સાંભળી રહ્યા છો, ઈસુ વિશે સાંભળી રહ્યા છો. તો ઈસુ સાથે સંબંધ બાંધવો હોય, ઈશ્વર પિતા સાથે સંબંધ બાંધવો હોય, તો આ વચનો વાંચવા પડે, બોલવા પડે, લખવા પડે, સાંભળવા પડે અને ત્યારે એની ઓળખાણ થાય. એ વચન કહે છે કે એ વચન દ્વારા જ તમે એને ઓળખી શકશો, કારણ કે શબ્દ, પ્રભુની વાણી એ જ ઈસુ છે. ઉત્પત્તિ 3:21 ખોલો ને.
પછી પ્રભુ પરમેશ્વરે આદમ અને તેની વહુ માટે ચામડાના વસ્ત્રો બનાવ્યા.
પછી પ્રભુ પરમેશ્વરે શું કર્યું? આદમ અને હેવા માટે શું કર્યું? ચામડાના વસ્ત્રો બનાવ્યા
અને પહેરાવ્યા.
અને તેમને પહેરાવ્યા. વચન કહે છે કે પ્રભુ પરમેશ્વરે ચામડાના વસ્ત્રો બનાવ્યા અને આદમ અને હેવાને પહેરાવ્યા.
એવું શું બન્યું કે જેના કારણે પ્રભુએ આદમ અને હેવાને આ વસ્ત્રો પહેરાવવા પડ્યા?
એમણે ફળ ખાધું અને એમને બધું ભાન થવા લાગ્યું કે એમણે વસ્ત્ર નથી પહેર્યા.
આ પ્રભુએ ના પાડેલું એ ફળ ખાધું, જે પળે ખાધું એ પળે એમની આંખો ખુલી ગઈ. આંખો ખુલી ગઈ એટલે એમને ખબર પડી કે આપણે ન વસ્ત્રા છીએ. અને ત્યારે આદમ એ અંજીરના પાંદડાથી પોતાના શરીરને અને હેવાના શરીરને ઢાંકવાનો પ્રયત્ન કરે છે. ત્યાં પ્રભુ આવે છે અને એક પ્રાણીનું બલિદાન લે છે, એક પ્રાણીને મારે છે અને એના ચામડામાંથી એ વસ્ત્ર આદમ અને હેવાને પહેરાવે છે. આ પ્રાણી કોણ? ઈસુનું બલિદાન લેવામાં આવ્યું અને ઈસુના બલિદાન દ્વારા મને અને તમને મુક્તિના વસ્ત્રો પ્રભુએ પહેરાયા છે. આપણો પ્રભુ કોણ? હું ને તમે આજના દિવસે કેટલા પાપો કરીએ છે, કેટલો ઈગો, કેટલું અભિમાન, કેટલી ઈર્ષા, કેટલી નકારાત્મકતા. એ પ્રભુએ આપણા પાપો સામે નથી જોયું, એના પુત્રને મોકલી દીધો. એના બલિદાન દ્વારા મને અને તમને મુક્તિના વસ્ત્રો પહેરાવી દીધા છે. આજના દિવસે મારે ને તમારે એની ચિંતા કરવાની જરૂર નથી કે મૃત્યુ પછી શું થશે. જો તમે ઈસુને ઓળખો છો, ઈશ્વર પિતાને ઓળખો છો, મુક્તિ તો તમને મળી ગઈ છે, અનંત જીવન તમને મળી ગયું છે. આ છે આપણા પિતા. પિતાની ઓળખાણ જો આપણે કરીએ તો આ છે, બાઇબલમાંથી ઓળખાણ મળે છે, પ્રભુ વચન દ્વારા ઓળખાણ મળે છે. હજી એક ખોલો, યશાયા 49:15 અને 16.
પણ પ્રભુ કહે છે.
પણ પ્રભુ કહે છે પોતે, પ્રભુ હવે અત્યારે, અચ્છા, wait, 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 wait. આપણે ચર્ચમાં જઈએ દર રવિવારે, પછી આપણે પ્રાર્થના કરીએ, ઘરમાં બી આપણે પ્રાર્થના કરીએ. આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે બોલીએ છીએ અને પ્રભુ સાંભળે છે. પણ જ્યારે આપણે બાઇબલ વાંચીએ છીએ ત્યારે પ્રભુ આપણી સાથે વાત કરે છે. અત્યારે આ વચન તમે સાંભળો, પ્રભુ તમારી જોડે વાત કરે છે. વાંચો.
પણ પ્રભુ કહે છે,
પણ પ્રભુ કહે છે,
કોઈ સ્ત્રી પોતાના બાળકને ભૂલી જઈ શકે?
કોઈ સ્ત્રી પોતાના બાળકને ભૂલી જઈ શકે? 9 મહિના પેટમાં રાખ્યું હોય, પછી પ્રસૂતિની વેદના વેઠી હોય અને એ બાળક હાથમાં આવ્યું હોય ત્યારે કોઈ સ્ત્રી એના બાળકને ભૂલી જઈ શકે?
પોતાના પેટના સંતાનને હેત કરવાનું ભૂલી જઈ શકે?
હેત એટલે કે પ્રેમ કરવાનું, પોતાના પેટના સંતાનને પ્રેમ કરવાનું કોઈ માતા ભૂલી જઈ શકે? દુનિયાવી રીતે આપણે જોઈએ તો માતા એ પ્રેમના પ્રતીક તરીકે આપણે ઓળખીએ છીએ કે એ ગમે એટલું દુઃખ વેઠે પણ બાળકને દુઃખ આપે નહીં અથવા દુઃખ પડવા દે નહીં. હવે આ માતાનું, દુનિયાવી માતાનું ઉદાહરણ આપીને પ્રભુ આપણી જોડે વાત કરે છે.
કદાચ માતા ભૂલી જાય.
હા, પ્રભુ કહે છે કદાચ, બાય ચાન્સ, રેરલી માતા કદાચ ભૂલી જાય,
પણ હું તને નહીં ભૂલું.
પણ હું તને નહીં ભૂલું. પ્રભુ આજે આપણને આ પ્રોમિસ આપે છે. આડાઅવળા સંજોગોમાંથી તમે કંઈક પસાર થઈ રહ્યા છો, તમને એમ લાગે પ્રભુ ક્યાં છે, પ્રભુ મારું સાંભળતો નથી. પ્રભુ કહે છે એકવાર દુનિયાવી માં ભૂલી જશે પણ હું તને નહીં ભૂલું. પછી આગળ,
જો મેં તારા નામનું છૂંદણું મારી હથેળી ઉપર છુંદાવ્યું છે.
આ પ્રભુ તમને આજે તમારી જોડે વાત કરે છે કે તારા નામનું છૂંદણું, પ્રભુ કહે છે મેં મારા હાથમાં છુંદાવ્યું છે. એનો અર્થ એ થયો કે 24 કલાક પ્રભુની નજર આપણા પર છે. પ્રભુ આપણને એટલો પ્રેમ કરે છે કે આપણા નામનું છૂંદણું એના હાથમાં છુંદાવ્યું છે. આપણે નોકરીમાં જઈએ, રાંધતા હોઈએ, કામ કરતા હોય, પ્રભુને ભૂલી જઈએ છે. દુનિયાવી મ્યુઝિક ટીવીમાં વાગતું હોય, દુનિયાવી ગીતો મોબાઈલમાં વાગતા હોય, ત્યારે આપણે પ્રભુ સાથે નથી હોતા, આપણે પ્રભુને ભૂલી ગયા છે. પણ પ્રભુના હાથમાં તો આપણું નામ છે, એ 24 કલાક આપણને જોવે છે. આ છે આપણો પ્રભુ. કેટલી વાર આપણે એવા કર્મો કરીએ છીએ જે પ્રભુએ ના પાડી છે, તે છતાં પણ પ્રભુ આપણને પ્રેમ કરે છે. પ્રભુ કહે છે તારી દુનિયાવી માં ભૂલી જશે પણ હું તને નહીં ભૂલું. તારા બધા પાપોને ધોવા માટે કહે છે કે મેં મારા પુત્રને મોકલી આપ્યો અને એના લોહીમાં તમારા પાપ ધોવાઈ ગયા છે. આ ઓળખાણ આપણે પ્રભુની બાઇબલના વચનો દ્વારા લઈ શકીએ છીએ. જેટલું વાંચીશું ને એમ પ્રભુની ઓળખાણ પડશે આપણને. આપણને જ્યારે કોઈ વસ્તુ માટે આપણે પ્રભુ પાસે માંગતા હોઈએ, નાનું બાળક એ તો પપ્પા પાસે માંગે જ ને. પપ્પા સાયકલ જોઈએ છે, મોટું થાય તો પપ્પા એક્ટિવા જોઈએ છે. એ કોની પાસે જશે? એના પપ્પા પાસે જશે. આપણે કોની પાસે જઈએ? આપણે આપણા સ્વર્ગીય પિતા પાસે જઈએ ને. પણ સ્વર્ગીય પિતા પાસે જઈને માંગવા માટેની એ રીત છે કે પ્રભુ વચન બોલો અને એ વચન દ્વારા તમે એ પિતા પાસેથી માંગી લો, કારણ કે એ વચનને પ્રભુએ કામ આપ્યું છે. આ છે આપણી પ્રાર્થના કરવાની રીત અને આ છે આપણો પ્રભુ કે આપણને આટલો પ્રેમ કરે છે. ઓકે, છેલ્લે પ્રાર્થના કરીએ. પ્રભુ, આજે તમારી પાસે કૃપા માંગીએ છે કે અમે અમારી પ્રાર્થના વચનો દ્વારા કરીએ, આ બાઇબલમાંથી પ્રભુ અમે તમને ઓળખીએ. અને પ્રભુ, તમે કીધું છે કે શ્રદ્ધા વગર પ્રભુને પ્રસન્ન કરવો અશક્ય છે. પ્રભુ, એ શ્રદ્ધા અમારા જીવનોમાં દિવસે ને દિવસે વધે એવી કૃપા તમારી પાસે માંગી લઈએ છે. Amen. Praise the Lord.
Praise the Lord.